શિક્ષક શ્રી તથા વિદ્યાર્થી મિત્રો તેમજ શાળાના સેવકભાઈઓ સંકલ્પ લઈએ છીએ કે આપણે સાથે મળીને શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી તેમજ પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. આપણે શાળાની સંપત્તિને, સમય અને સંસાધનોને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું અને તેનું રક્ષણ કરીશું. સાથે સાથે વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું. આપણે શાળામાં એવું વાતાવરણ બનાવીશું જ્યાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હોય. સૌ સાથે મળીને સમભાવ સાથે શીખવાના માર્ગ પર આગળ વધીશું. આપણે શિક્ષકને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પરંતુ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું. આપણે શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માનીશું અને તેના ગૌરવને વધારવા સતત પ્રયત્ન કરતા રહીશું. મારી શાળા એ જ મારું સ્વાભિમાન અને રાષ્ટ્ર નિર્માણનો આધાર છે. ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી!